આ દેશની સંસ્કૃતિ કેવી છે ખબર? શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. સાહેબ, કવિ દાદ દાદુ પ્રતાપદાન ગઢવી દાદુભાઈ લખે, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. સાહેબ, ને કે વેરમાંથી વેર જ જન્મે. આ એક જ દેશ એવો છે કે મહાભારત વાવ્યું અને ગીતાનો જન્મ થયો સાહેબ, ધર્મ નીકળ્યો. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હે, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે છે. આવો આ દેશ છે. અને કૃષ્ણના ટેરમાં આવી અને ફંફોડે તો વાંસળીના ટુકડા હજી સજીતા નીકળે છે. આ છોડવાનો દેશ છે, મેળવવાનો દેશ નથી. અમારે હિંગોળભાઈ એમ કહેતા કે મુંબઈ તમે જાઓ ને તો બોરી બોરીવલી સ્ટેશન આવે ને પછી તમારે બિસ્તરા હકેલવાના હોય, પાથરવાના ન હોય. પછી પછી તો ધીરે ધીરે હકેલવું જોઈએ. એમ આપણે ત્યાં હકેલવાની વાત આ દેશમાં આવે છે, પાથરવાની વાત બહુ નથી આવતી સાહેબ. હા, અમારે માનભાઈ હતા ને એટલા બધા ખોઠા સુધી આ સાબુદ્દીનભાઈ બધી એની જ એની જ વાતો કરે છે. માનભાઈ હો જબરજસ્ત હતા. અમે અમારા અનુભવની વાત કરું, ઘણા વર્ષો પહેલાં પ્રાણભાઈ, દિવાળીબેન, હું, અમે જુનાગઢથી ટ્રેનમાં બેસીને જાય. અને પહેલાં તો છે ને ક્યાં અટાણે તો ગાડીઓ તેડવા આવે બધી સગવડતા, પહેલાં તો સાહેબ કોઈ તેડવાય ન આવતું ને મૂકવાય ન આવતું. હા, પણ દેવ દેવાની વાત તો ક્યાં રહી. ત્યાં નક્કી કરવા બીજા આવે પાંચ જણા Mayabhai, પછી તેડવા બીજા આવે અને પ્રોગ્રામ પૂરો થાય તો ત્રીજા હોય. આપણે કી ફલાણા ભાઈ તો કી તો દેખાતા નથી, તો કંઈ ખબર નહીં. ગાડી મૂકવા આવવાની તો કી તો ભાઈ હવે વહી ગઈ ગાડી, એ આવવા નથી. આપણી પાસે કેવરાવે, આપણને થકવે. આ આ સમાજ એવો છે, આપણને થકવે કે બસ સ્ટેન્ડમાં બસ મળે તો હા અહીંથી આમ સીધે સીધા વયા જાવ, અહીંયા બસ પડી જશે એમ કે મૂકવાય ન આવે, અહીંથી વયા જાવ સીધે સીધા. ત્યાં જાય ને પૂછીએ બસ જુનાગઢની તો કહી તો સવારે આઠ વાગે પોરબંદરથી આવે ને એ મળે. બોલો શું કરીએ? આ તો સ્ટેજ છે, બોરડા ગામ છે, મારા મારા મિત્રનું ગામ છે, મારા મોહાળનું ગામ છે એમ કહું તોય ચાલે સાહેબ. હે, આ એ ડાયરો અમારો મોહાળ થાય છે, એનું ગામ છે એટલે કહું. આ હાવ સાચી વાત કરું, કાંઈ ખાવાનું ન હોય પછી નાસ્તો ક્યાં કરવો? પછી થોડા ઘણા અમારી પાસે પૈસા હોય ને એ કેન્ટીનમાં જે બરણીઓમાં તીખા ગાંઠિયા હોય ને, હરિયા જે ઓગાળ્યા હોય એ પચાસ પચાસ ગ્રામ ખાઈને પ્રાણભાઈને અમે બધે બાકડા ઉપર બેહીએ. પછી પ્રાણભાઈનું માથું અહીંથી આમ આવે ને મારું માથું આમ આવે. નીંદરે ઘરાડા. મને કે તમે જ, મેં કહ્યું આ હું તો તો કોઈ વાંધો નહીં, તમે તમારે આપણે આઠ આઠ વાગ્યા સુધી બેઠા હોય સાહેબ. સમર્પણ કર્યા વિના કાંઈ મળતું નથી સાહેબ, છોડવું પડે છે. અને છતાંય પાછા બીજી વાર જઈએ, ક્યાં કોક તેડવા આવે એટલે વળી પાછું જઈએ. હા, મને તો એક ભાઈ, આ તો ઘરનો ડાયરો રેકોર્ડિંગ થાય છે ને માયો માયાભાઈનું રેકોર્ડિંગ થાય છે, મને ચિંતા જેવું મહેશભાઈ કાંઈ છે નહીં. એક ભાઈ જામજોધપુરથી તેડવા આવ્યો તો થયો, મને કે ફલાણા ભાઈ તમારા મિત્ર ખરા? મારા મિત્ર બિચારે પ્રોગ્રામ કરેલા, એટલે મને કે એના દીકરાના લગ્ન છે ને મને તેડવા મોકલ્યો છે. તો મેં કીધું પ્રોગ્રામ કાંઈ છે? તો પ્રોગ્રામ કાંઈ નથી, બોલવાનું નથી, ખાલી હાજરી આપવાની. મેં પણ કીધું બોલવાનું કાંઈક હોય તો તબલચી કે મજીરાવાળા કોક આપણે લઈ, તો કે ના ના આપણે બે જણાને બસમાં જવાનું છે અને પછી તમને કહો ત્યાંથી પાછા બસમાં બેહાડી દે. એટલે મેં કીધું બોલવાનું નથી ને? તો કે ના બોલવાનું નથી. મને કે ભીખુદાન, આ હું હાવ આ આ સહજ વાત કરું છું મહેશભાઈ, હાવ સાચી વાત કરું છું. તમે બસમાં બેસીને ત્યાં ગયા ને, એ જામજોધપુરથી બીજું બીજી બસ પકડીને એને ગામ ગયા ને, તો આખો ડાયરો ફળિયામાં ગોઠવેલો બેઠો તો સામે ગાઈડલું મારા માટે પાથરેલું પીડ્યું હતું. એમ શું કરો કયો જી, લ્યો મને કે અહીં બેહો. એ બેહાડીને મને વયો ગયો. પછી હામ હામો ગામ ને હું બે હામ હામાં થઈ ગયા ને. હે લ્યો ભીખુદાનભાઈ કંઈક સંભળાવો, હવે કાટલા પકડાય કે ગાવું પડે ન્યા? હે હે બહુ સંઘર્ષ કરવો પડે. એ સંઘર્ષમાંથી તમને જે મળે નવનીત, એ તમને કામ આવે ભવિષ્યમાં માર્ગ સાહેબ. હા, એટલે હું કોઈ દુઃખની વાત નથી કરતો, સહજ વાત તમારા સામે કરું છું કે જીવન યાત્રામાં આવું પણ બને. પરમ પૂજ્ય મોરારી બાપુ નથી કથામાં કહેતા કે અમે માથે પોથિયું લઈને જતા, વાંથી વાં જતા, બાપુ ઘણી વાતો કરે, એ સહજ વાતો છે. આપણે તો મારે એક પ્રસંગ કહેવો છે. આહિર ડાયરો છે, આહિર કુળ અવની. આ દુહા મેં બહુ ગાયા છે, દાદુભાઈના લખેલા, પણ મને ઘણા પૂછે છે કે હમીરભાઈ કોણ? માવજી જોવામાં હમીર સરવણ એનો સંબોધન કરી અને કવિ દાદના લખેલા દુહા છે. આહિર કુળ અવની ઉપર હે હમીર, સંબોધન કર્યું છે. આહિર કુળ અવની ઉપર હે હમીર નોહત હયાત, તો દેવકીજીનો દીકરો ઈ તો કંસને હાથે કપાત. ગોકુળ કેરે ગોંદરે જો નોહત આયર નંદ, તો જાદવ કર્યું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજંદ. સાહેબ એ આહિર કુળ એની એની બહુ ઉજળી વાતો છે. એમાંનો એક પ્રસંગ મને કીધો છે એટલે કહી દઉં. પહેલા અણિયારા પંખીના માળા જેવડું ગામ મેંદરડા તાલુકાનું, માણહુરભાઈ કરી એક નાનો માણસ રહીએ સાહેબ.
ગામમાં કંઈક મરણ થઈ ગયેલું ને એ વખતે મરણ કાંઈક થાય તો ચોરે ડાયરો આવે. એ ચોરે ડાયરો આવીને ત્યાંથી બબે મહેમાનને બધાય ઘેરે જમવા લઈ જાય. એટલે હું કે જેને ત્યાં દુઃખ પડ્યું છે ત્યાં કોઈ તકલીફ ન પડે. એટલે એ ફલાણા ભાઈ તમે મારે ત્યાં જમજો, તમે મારે ત્યાં જમજો. એમાં એક બહુ સુખી મહેમાન બહારથી આવેલો સાહેબ, અને માણુરભાઈ તો અણિયારામાં હાવ ગરીબ માણસ, મજૂરી કરે. હવે એને એમ થયું કે આ બધાય બાવડા પકડે, આ દાતારી છે એવું સાહેબ, કાંઈ ન હોય ને તો મારાથી રહેવાનું નહીં, એનું હું કરું. બસ આ આ આ પ્રાણ છે આ વાતની મારી પાસે. બધાય મહિના મહેમાન લેવા માણુરભાઈ વિચાર કરે કે ઓહો, એમાં બહુ સુખી માણસનું બાવડું પકડીને કીધું કે તમે મારે ત્યાં જમજો. તો બધા ગામના કીધું કે માણુરભાઈ નામનો માણસ ત્યાં આ મહેમાન કે માણુરભાઈ તમે રહેવા દ્યો, અમે અમારે ઘેરે લઈ જઈએ. તો કે નહીં નહીં, હું મારે ઘરે લઈ જાઉં ભાઈ, મને મને પકડોમાં હું લઈ જઈશ. એટલે ઓલો મોટો માણસ જે સુખી હતો એને કીધું હું માણુરભાઈને ઘેરે જાઉં છું. માણુરભાઈ મહેમાનને ઘેરે લઈને, હું બહુ ટૂંકમાં કહું છું, મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે એટલે આ વાત અને સત્ય ઘટના છે આ સાહેબ. ઘેરે આવી ઓહરીમાં બેહાડી અને ઘરમાં જઈને આયરાણીને એટલું કીધું કે એક મહેમાનને જમવા માટે હું લઈ આવ્યો છું. અને આયરાણીએ શું કીધું ખબર? ઘરમાં કાંઈ નથી એની તમને ખબર છે, તોય તમે મહેમાનને લઈને આવ્યા. દીકરો કામ ગોતવા ગયો હવારનો હજી આવ્યો નથી, તોય તમે મહેમાનને લઈ આવ્યા. હવે માણુરભાઈનો જવાબ સાંભળજો સાહેબ. આયરાણી તારી વાત સાચી છે, પણ રહેવાનું નહીં એનું હું શું કરું એમ. આ રહેવાનું નહીં હોય ને એમાં ઉપરવાળો હલી જાય સાહેબ. આ દાતારી છે, દાતારી રૂપિયા દ્યો તો છે, મારાથી રહેવાનું નહીં આયરાણી. અને આયરાણી ખાનદાન ખાનદાન કુટુંબની દીકરી કીધું કાંઈ વાંધો નહીં, હમણાં હું જમવાનું કરી નાખું છું. મહેમાન ઓસરીમાં મહેમાન જોઈ લીધું બધું, આ હા હા. આવીને પાછા માણુરભાઈ બેઠા, સમાચાર સાચા ખોટા પૂછે ટાઈમ કાઢવા માટે. થોડી વાર થઈ જાય, આયરાણી કીધું હાલો મહેમાનને બોલાવો જમવા. ચાકલો પાથર્યો, થાળી પીરી, પાણીનો લોટો ભરીને મૂક્યો. હાલો મહેમાન. મહેમાન બેઠા જમવા. રહોડામાંથી બાઈ આવી લાજનો ઘૂંઘટો તાણી અને મીઠાની સપટી મૂકી થાળીમાં અને રહોડામાં જતી રહીને એટલું કીધું, લ્યો કરો હરિહર કરો બાપા, હરિહર કરો. અને આમ મહેમાને જોયું કે આની આ દશા નામનું બાવણું પકડીને ગામમાંથી તેડીને ચોરેથી અહીં લઈ આવ્યો. એની દાતારી ઉપર માણસ ધરાઈ રહ્યો સાહેબ. એની દાતારી ઉપર એને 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 થઈ ગયું કે આ આ ગજબનો માણસ કહેવાય, ધરાઈ રહ્યો પોતે. પણ તોય નાટક કર્યું, એક કણ મીઠાનો મૂકી પાણીનો ઘૂંટડો ભરે, બીજો કણ મૂકે પાણીનો ઘૂંટડો ભરે, બત્રીસ ભાતના ભોજનમાં જેમ હોટકાર આવે એમ હોટકાર ખાય. અને કીધું માનુરભાઈ હાલો હવે મહેમાન જ્યાં ગયા છે બધે જમવા આવી ગયા છે, અમારે બસનું ટાણું થઈ ગયું.
એટલે ગયા ચોરે કે ભાઈ આવી ગયો ડાયરો બધો? તો હા, બધે ગયા હતા જમવા, બધા મહેમાન આવી ગયા. તો બસનો ટાઈમ? તો કે બસ સાડા ચાર વાગે બસ આવશે, અડધી કલાકની વાર છે. તો કે હવે બેહો ચોરામાં. માણુરભાઈ તો હા આવો અહીં મારી પાસે બેહો. બેહાડ્યા, ડાયરો બધું બેહી ગયો. પછી માણુરભાઈને કે હે માણુરભાઈ, ડાયરાની કેસ સાંભળો માણુરભાઈ, તમારા દીકરા કેટલા? તો કે એક દીકરો. જોયો નહીં, કામે ગયો તો? એમ તો કે હા. ડાયરો સાંભળો છો? તો કે હા. માણુરભાઈ, તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડે જાન જોડીને મારે ગામડે આવજો. એ માણસે વિચાર કર્યો કે આને ગરીબ સમજીને દઉં તો તો જિંદગીનો મારો ઋણી રહે, પણ આના દીકરાને મારી દીકરી પરણાવું ને એટલો કરિયાવર કરું કે જિંદગીનો ઋણી હું રહું પણ એ નો રહે કોઈ દિવસ. સાહેબ, આ સમર્પણ છે. આહિર કુળ અવની ઉપર હમીર નોહત હયાત, તો દેવકીજીનો દીકરો ઈ કંસને હાથે કપાત. એટલે આપણે ત્યાં કીધું છે, એ જ ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, જા રતન પાક તાયાવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, જા રતન પાક તાયાવા. આહિર કુળ અવની ઉપર અને હમીર નો હતો હયાત, તો તો દેવકીજીનો દીકરો એ ઈ તો કંસને હાથે કપાત. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, જા રતન પાક તાયાવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, જા રતન પાક તાયાવા.